હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી એકદમ ટ્રેડિશનલ વિસરતી વાનગી દર. તો કાઠિયાવાડમાં જ્યારે સાતમ આઠમ આવતી હોય તો લગભગ ઘરમાં દર બનતો, પણ અત્યારે ખૂબ જ વિસરતી જતી રેસીપી થઈ ગઈ છે. કોઈને દર શું છે એ જ ખબર નથી અને ઘણા લોકોને તો કોઈ દિવસ ખાધો પણ નથી. તો આજે આપણે એકદમ વિસરતી ટ્રેડિશનલ રેસીપી બનાવીશું દર, જો એકદમ સરળતાથી અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે અને એની અંદર મોટો બાઉલ જે ભાખરીનો લોટ આપણે ઘરમાં વાપરતા હોય એ લેવાનો છે કરકરો. તો લગભગ અમારે કાઠિયાવાડના ઘરમાં દર સાતમ આઠમે બનતો હોય, દાદી નાની દરેક વખત બનાવતા હોઈએ અને એ ભાખરીના લોટમાંથી બનાવતા. તો એક મોટો બાઉલ મેં ભાખરીનો લોટ લીધો છે, એની સામે આપણે ઘીનું મોણ નાખીશું. તો ઘણા લોકો આમાં ઘીના મોણની જગ્યાએ તેલનું મોણ પણ નાખતા હોય છે, તો પણ ટેસ્ટ સારો એવો આવે છે. પણ એમાં ઓછા ઘીમાં તમે કેવી રીતે બનાવી શકો એ પણ હું સમજાવીશ. તો અહીંયા હું 3 મોટી ચમચી ઘી લઉં છું, એટલે જો તમારે ઓગાળેલું ઘી હોય ને તો આ 1/4 કપ જેટલું ઘી થઈ જાય. હવે એને આપણે સારી રીતે તે લોટની સાથે મોણ દઈ દેવાનું છે, એકદમ હાથ મસળી મસળીને એકદમ સરસ રીતે. તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો અને ઓછા ઘીમાં પણ બનાવી શકો. અને જો તમારે વધારે પડતું જે રીતે આપણે મોહનથાળમાં ઘી હોય એ રીતે બનાવવું હોય તો પણ બનાવી શકાય. પરંતુ દર જ્યારે ઘરે બનતો, મને યાદ છે દાદી નાની વખતમાં, તો એ ઓછા ઘીમાં આ રીતે મોણ સાથે બનાવવામાં આવતો. તો આપણે એ રીતે જ બનાવીને તૈયાર કરીશું જૂની પદ્ધતિથી. તો આ રીતે ઘીનું એકદમ સરસ એવું આપણે આ મુઠ્ઠી પડતું મોણ આપી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું મોણ થઈ ગયું છે, કોરું નથી જરા પણ. તો આ રીતે તમે તેલનું પણ મોણ દઈ શકો છો અને તેલનો સ્વાદ નહીં આવે ખાવામાં, એ હું તમને છેલ્લે સુધી સરસ રીતે સમજાવી દઈશ. તો આ રીતે મોણ એકદમ સરસ રીતે હાથ વડે મસળી મસળી અને દઈ દેવાનું છે અને ત્યાર પછી આપણે લોટને શેકવાનો છે. તો મોણ આપણું સરસ દેવાઈ ગયું છે, તો હવે આપણે લોટ શેકીશું. તો ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, એકદમ મીડિયમ સાઇઝ પણ નહીં, બને એટલી સ્લો રાખવાની છે અને શેકવાનો છે, જેથી કરીને લોટ છે એ નીચેથી બળે નહીં. જે રીતે આપણે લાપસી શેકતા હોઈએ અને એકદમ સરસ એવો લોટ ફૂટી અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે એને સતત ચલાવતા રહેવાનું છે, નહીંતર નીચેથી તરત બેસી જશે અને કાળો થઈ જશે. અને સ્ટીલનું વાસણ હોય એટલે થોડું વધારે તમારે ધ્યાનથી શેકવાનું. તો આ રીતે સતત ચલાવતા જ આપણે શેકી લઈશું અને થોડી વારમાં જ એ શેકાઈને તૈયાર થઈ જાય છે. તો લાપસી છે એ આપણા દરેકના ઘરમાં બનતી હોય છે, એટલે લોટ શેકવાની આપણને ખબર હોય છે કે લાપસીનો લોટ છે એકદમ સરસ દાણેદાર ફૂટી જાય ત્યાં સુધી આપણે શેકતા હોઈએ છીએ અને એમાંથી ખૂબ જ સરસ એવી સુગંધ આવતી હોય છે શેકાવાની. તો આ દરમાં પણ આપણે એ જ રીતે લોટ શેકવાનો છે. સરસ રીતે ફૂટી જાય, દાણા દાણા છૂટા દેખાશે અને સુગંધ પણ એટલી સરસ આવશે. તો જ્યારે લોટો એકદમ સરસ રીતે શેકાઈ જાય અને એની સુગંધ પણ આવવા લાગે તો આપણને ખબર પણ પડી જાય છે કે આપણો લોટ છે એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો એને આપણે નીચે લઈ અને રાખી દેવાનો છે. અને જ્યારે લાપસી એમ થાય કે હવે એકદમ સરસ રીતે શેકાવા લાગી છે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, નહીંતર થોડી ફ્લેમ વધારે હશે તો નીચેથી તરત જ બળી જશે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે લાપસી છે, લોટ છે આપણો એ નીચેથી બળવો ન જોઈએ, નહીંતર બળેલો હોય તો આપણને મીઠાઈ ખાવામાં સારી લાગતી નથી. તો એકદમ સતત આ રીતે ચલાવતા ચલાવતા શેકી લેવાનો છે. તો આપણો લોટ છે એ સરસ શેકાઈ ગયો છે. હું તમને નજીકથી બતાવી દઉં કે એકદમ સરસ વ્હાઈટ અને છૂટો છૂટો થઈ જાય છે આ રીતે, અને ખૂબ જ સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને નીચે લઈ લઈશું. તો અહીંયા મેં લોટ છે એ હવે નીચે લઈ લીધો છે અને આપણે સાઈડમાં જ રાખી દેવાનો છે. ફરી ગેસની ફ્લેમ આપણે સ્ટાર્ટ કરી અને સ્લો સાઈડ રાખ્યો છે, સ્લો ટુ મીડિયમ પેન રાખી અને હવે આપણે ચાસણી લેવાની છે. તો એમાં જેટલો આપણે લોટ લીધો હતો એની અડધી આપણે ખાંડ લેવાની છે. મેં એક મોટો વાટકો ભરીને લોટ લીધો તો એ જ બાઉલ મેં અહીંયા અડધો ખાંડનો લીધો છે અને સાથે 1/4 કપ જેટલું પાણી નાખ્યું છે, જેથી કરીને ખાંડ છે એકદમ સરસ રીતે ઓગળી જાય. તો એને આપણે સતત આ રીતે ચલાવતા રહીશું. થોડી વારમાં જ ખાંડ છે એકદમ સરસ એવી ઓગળી જશે. થોડી વારમાં જ ખાંડ છે એકદમ સરસ રીતે ઓગળવા લાગી છે. 2થી 3 મિનિટ, 4 મિનિટ જેવો સમય થાય ત્યાં આપણી ખાંડ છે એકદમ સરસ રીતે ઓગળી જશે. તો ખાંડ ઓગળી ગઈ છે તો આપણે સ્લો ફ્લેમ ઉપર ત્યારે સાઈડમાં રાખી દઈશું અને જે આપણે દર છે એને ઢાળવા માટે અહીંયા થાળીને ગ્રીસ કરી લઈશું. તો થાળી છે એ તેલ કે ઘી કોઈ પણથી તમે ગ્રીસ કરી શકો છો, જેથી જે દર છે નીચે ચોટે નહીં. તો ગ્રીસ કરી લઈશું અને હવે ચાસણી પણ આપણી સરસ એવી ઉકળવા લાગી છે. તો એને પણ ચલાવતા રહેવાનું છે, નહીંતર સાઈડમાં છે એ ખાંડ પાછી ફરીથી જામી જાય છે. એટલે આ રીતે તવેથાની મદદથી સતત ચલાવતા રહેવાનું છે. થોડી જ વારમાં આપણી ચાસણી છે એક તાર જેવી આવી જશે. એક તારની ચાસણી જ લેવાની છે, વધારે લેવાની નથી. જે મોહનથાળની ચાસણી આપણે એક તારની લેતા હોય પણ થોડું હાર્ડ લેતા હોય છે, એવી ચાસણી દર માટે લેવાની નથી, કેમ કે દર છે એ મોહનથાળની જેમ ઘીમાં આપણે શેક્યો નથી એટલા માટે. અને આ રીતે ચેક કરવાની છે ચાસણીને. તમે જોઈ શકો છો હજી એક તાર થતો નથી. તો અત્યારે જે હાથ છે આપણે ખાંડવાળો કર્યો એને તરત જ એક બાઉલ સાઈડમાં પાણી ભરીને રાખવાનો અને કોરું કપડું રાખવાનું. હાથ છે એ પાણીમાં ધોઈ અને તરત લૂછી નાખવાનો, ફરી કોરો કરી અને આ રીતે ચેક કરવાનો છે. તો અત્યારે ગરમ ગરમ ચાસણી હાથમાં લીધી હોય તો ફૂંક મારતું જવાનું અને આ રીતે ચેક કરવાનો. તો તાર છે એ થવા લાગ્યો છે, એનો મતલબ કે આપણી ચાસણી હવે કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો આમાં એકદમ જાડા તારની ચાસણી લેવાની નથી, કેમ કે દર છે એ આપણે શેકેલો લોટ છે, ઘીવાળો એકદમ દૂધ હોય કે ઘીના ધાબાવાળો લોટ નથી એટલા માટે. અને એ પણ એકદમ પોચો કેવી રીતે બનાવવો એ પણ હું તમને લાસ્ટ સુધી કહીશ, તમે જોતા રહેજો વીડિયો. તો તમે જો આ રીતે તરત ચાસણી લઈ અને ખાંડ તમે સીધી ચાસણી લોટમાં નાખી દેશો તો તમારો દર છે એકદમ હાર્ડ થઈ જશે, સોફ્ટ નહીં બને. પરંતુ હું તમને છેલ્લે સુધી સરસ સમજાવીશ. એ રીતે તમારો દર બનાવશો ને તો એકદમ પોચો બનશે, કડક બિલકુલ નહીં બને. તો ચાસણી એકદમ સરસ એક તારની આવી ગઈ છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને ચાસણીને આપણે ફટાફટ નીચે લઈ લેવાની છે. હવે જે પ્રોસેસ છે એ જ મહત્ત્વની છે. તો અત્યારે ચાસણીને હું નીચે લઈ લઉં છું અને એની અંદર હું એક ચમચી ઘી નાખું છું. તો મેં પહેલાં તમને કહ્યું હતું કે જો લોટમાં તમે મોણ આપતા હોય ને તેલનું, તો છેલ્લે અત્યારે તમારે 1-2 ચમચી ઘી નાખી દેવાનું ચાસણીમાં, સરસ સુગંધ આવશે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ એ છે કે ચાસણી લીધા પછી તમારે ચાસણી થોડી કદાચ હાર્ડ આવી ગઈ હોય તો અત્યારે 2 ચમચી ભરીને દૂધ નાખી દીધું છે. તમારે દર વધારે હોય તો દૂધનું પ્રમાણ વધારે લેવાનું, જેથી કરીને તમારો દર છે ને એકદમ સોફ્ટ બનશે. તો અત્યારે મેં મોટી 2 ચમચી દૂધ નાખી દીધું છે અને અહીંયા મેં જાયફળનો ટુકડો અને 2 ઇલાયચી ખાંડીને રાખ્યા હતા એ નાખી દઉં છું. બિલકુલ ઓપ્શનલ છે, તમને જે પસંદ હોય જાયફળ ઇલાયચી એક પણ કોઈ પણ એક લઈ શકો છો અથવા તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ પ્રોસેસ ફટાફટ કરવાની છે. ફટાફટ મિક્સ કરી અને જે દરનો લોટ આપણે શેકીને રાખ્યો છે એની અંદર ફટાફટ મિક્સ કરી દેવાનો છે, કેમ કે દરનો લોટ સૂકો છે ને તો આ જે બનશે આપણો દર એ દળપાકને જામતા બિલકુલ સમય નથી લાગતો. જેવો તમે ઢાળો ઢાળો એવો તરત જ તમે એમાંથી ઢેફલી પાડી શકો છો, કેમ કે દરને બિલકુલ સમય નથી લાગતો. આ પ્રોસેસ ખૂબ ફાસ્ટ કરવાની હોય છે. ફટાફટ ચાસણી નાખી દેવાની અથવા તો લોટ છે એ ચાસણીની અંદર તમે નાખી શકો છો અને ફટાફટ મિક્સ કરી અને ઢાળી જ દેવાનો છે, સમય બહુ લગાડવાનો નથી. તો હું તમને આ કેવી રીતે બન્યું અને કેવી બને છે એ પણ તમને બતાવીશ. ટેસ્ટમાં ખૂબ જ સરસ છે, એકદમ ટ્રેડિશનલ રેસીપી છે. પહેલાં બહુ સાતમ આઠમ ઉપર અમારે કાઠિયાવાડમાં બનતી, પરંતુ અત્યારે વિસરાઈ ગઈ છે. તો આ રીતે જે બનાવો ને એટલે બહુ સરસ લાગે છે ટેસ્ટમાં, કે તમે ઘઉંના લોટની છે લાગે જ નહીં, ખૂબ જ ટેસ્ટી બને છે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું તો આપણે તેલ ગ્રીસ કરીને થાળી રાખી હતી, ફટાફટ આપણે ઢાળી દેવાનું છે, સમય લગાડવાનો નથી, નકર એ જામી જશે થાળી એમ આમ જ. એટલે ફટાફટ ઢાળો કરી દેવાનો છે ઝડપથી. અને થોડી વાર માટે તમે જોઈ શકો છો નાખ્યા ભેગું થોડું થોડું ફટાફટ જામવા લાગ્યું છે. તો ઝડપથી આપણે ચમચાની મદદથી, તવીથાની મદદથી સ્પ્રેડ કરી દેવાનું છે. જેટલી તમારે પાતળી બનાવવી હોય એ પ્રમાણે સ્પ્રેડ કરી દેવાનું અને પછી ઉપરથી વાટકીમાં તેલ કે ઘી લગાવી અને પ્રેસ કરી દેવાનું, એટલે એકદમ સરસ લીસી લીસી બની જશે.
તો આ રીતે. અને હવે ડ્રાયફ્રૂટ નાખવાના હોય તો ફટાફટ ડ્રાયફ્રૂટ ઉપર આપણે ગાર્નિશિંગ કરી દેવાનું છે. બિલકુલ ઓપ્શનલ છે. ઘણા આમાં ડ્રાયફ્રૂટ નાખતા પણ નથી અને ઘણા ઝીણો નારિયેલનો ભૂકો અને ડ્રાયફ્રૂટ બંને નાખતા હોય છે. તમારી ચોઈસ પ્રમાણે તમે નાખી શકો છો. તો ડ્રાયફ્રૂટ નાખી અને આ રીતે આપણે વાટકીથી કરી દેવાનું છે. આ દર છે એ તરત જ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને કાપી લેવાનો છે તરત જ. મોહનથાળની જેમ સમય બિલકુલ લાગતો નથી. તો આ રીતે આપણે ફટાફટ કટિંગ કરી દઈશું અને તમને જે શેપમાં પસંદ હોય એ પ્રમાણે નાના મોટી તમારી રીતે તમે કટિંગ કરી શકો છો. તો હું તમને બહાર કાઢીને તોડીને પણ બતાવીશ. બહુ જ સરસ એવી આ બનીને તૈયાર થાય છે દર. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ફટાફટ નીકળી ગઈ છે. હજી ગરમ છે, એટલી ઠંડી પણ નથી અને બિલકુલ સમય નથી લાગતો. અને આ રીતે તમે જોશો ને કાઢશો ને ફટાફટ નીકળી જશે. કાઢવામાં પણ તમને જરા પણ પેલ થશે નહીં. તો એકદમ સરસ એવો આપણો ટ્રેડિશનલ દર બનીને તૈયાર થઈ ગયો છે અને હું તમને તોડીને પણ બતાવીશ. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. અને તમે જોઈ શકો છો, હાથમાં તોડતા તરત જ તૂટી જાય છે અને આ રીતે જોજો તરત જ ચૂરમું થઈ જાય એવું થઈ જાય છે, ચૂરો ચૂરો. એકદમ સરસ અને ટ્રેડિશનલ રીતે મેં તમને પરફેક્ટ રીતે માપ સાથે બતાવી છે. તમને મારી દરની રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એકવાર આ રીતે ટ્રાય કરજો, ક્યારેય તમારો દર એકદમ હાર્ડ નહીં બને, સોફ્ટ બનીને તૈયાર થશે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.